Khodaldham સંસ્થા દ્વારા આયોજિત ભૂપેન્દ્રભાઈના મંત્રીમંડળમાં નવા નિમાયેલા ત્રણ મંત્રીઓના સન્માનના કાર્યક્રમમાં આપણા સૌના વચ્ચે ઉપસ્થિત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, આપ સૌની વચ્ચે વિશેષ ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ, સમગ્ર કાર્યક્રમના કેન્દ્રબિંદુ જેમણે નિમંત્રણ પાઠવીને અહીં આપ સૌને એકત્રિત કર્યા છે એવા આદરણીય નરેશભાઈ, જેમનું આપણે સન્માન કરી રહ્યા છીએ એવા આદરણીય જીતુભાઈ, કૌશિકભાઈ, કમલેશભાઈ, આદરણીય રાઘવજીભાઈ, મંચ પર ઉપસ્થિત તમામ આગેવાનો, સમગ્ર સૌરાષ્ટ્ર, સુરત, મુંબઈથી પધારેલા સૌ આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ અને બહેનો. દોસ્તો, આજે મને ગૌરવ છે, ખુશી એ વાતની છે કે સમગ્ર સૌરાષ્ટ્રનો પટેલ સમાજ અહીં એકત્રિત થયો છે. આ બાજુ જોઉં છું તો સુરતના આગેવાનો દેખાય છે, રાજકોટના આગેવાનો દેખાય છે, ભાવનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર અને ગુજરાતના અન્ય ભાગોમાંથી શ્રેષ્ઠીઓ ઉપસ્થિત છે, મોટેરાઓ ઉપસ્થિત છે. આટલા મોટેરાઓની વચ્ચે ભૂપેન્દ્રભાઈ, આપ અને દેશના પ્રધાનમંત્રી મોદીજી પ્રત્યે અમે કૃતજ્ઞતા પણ વ્યક્ત કરીએ છીએ. આપે અમારા સમાજના ચાર આગેવાનો જેને આપે મંત્રીમંડળની અંદર સમાવ્યા છે, એમાં પણ જીતુભાઈ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રહી ચૂક્યા છે, પૂર્વ શિક્ષણ મંત્રી રહી ચૂક્યા છે. એમને આપે ખેડૂતોને લગતો વિષય, કૃષિ અને સહકારિતા વિભાગના મંત્રી બનાવીને એમને જવાબદારી સોંપી છે. મને પૂરો વિશ્વાસ છે એમનો અનુભવ આગામી દિવસોની અંદર ગુજરાતના કિસાન અને સહકારિતા વિભાગને ચોક્કસ મજબૂત કરશે. દોસ્તો, એવી જ રીતે કૌશિકભાઈ વેકરિયા, આપણા અમરેલીના યુવાન આગેવાન, મને ખબર છે હું સંગઠનની અંદર કામ કરતો હતો, યુવા મોરચાના પ્રમુખ તરીકે, જિલ્લાના પ્રમુખ તરીકે કામ કરતા કરતા સારસ વ્યક્તિત્વના ધની આજે રાજ્યની અંદર રાજ્ય કક્ષાના મંત્રી તરીકે આપે એમને જવાબદારી આપી છે. કમલેશભાઈ માટે હું કહીશ, એક તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે તમે જો કર્મઠતા, મહેનત, પુરુષાર્થ, જે વ્યક્તિને જીવનની અંદર કમિટમેન્ટ હોય ને, મારે સેવા કરવી છે, મને પાર્ટીની અંદર નાનું કામ આપ્યું છે ને તો મારે એ કામને મોટું કરી દેવું છે. મંડળના પ્રમુખ તરીકે કામ કરતા કરતા પાર્ટી એમને ધારાસભ્યની ટિકિટ આપી, ચૂંટાયા અને આજે ગુજરાત સરકારની અંદર રાજ્યમંત્રી તરીકે માનનીય ભૂપેન્દ્રભાઈ આપે એમને જવાબદારી આપી છે. એવી જ રીતે અમારા પ્રફુલભાઈ અત્યારે આપણા વચ્ચે ઉપસ્થિત નથી રહી શક્યા, પરંતુ સુરતની અંદર મહેનત કરતો એક કાર્યકર્તા, અમરેલી જિલ્લાનો યુવાન, સુરતની અંદર ક્યારેક ટિકિટ પાર્ટીએ આપી હોય, ક્યારેક પાર્ટીએ ટિકિટ ન આપી હોય, પરંતુ સમાજની સેવા કરતા રહ્યા, પાર્ટી સાથે કમિટમેન્ટથી જોડાઈ રહ્યા અને મોદીજી અને ભૂપેન્દ્રભાઈએ એમને રાજ્યના આરોગ્ય મંત્રી તરીકેની જવાબદારી સોંપી. આપે અમારા યુવાનો પર ભરોસો કર્યો છે. અમારા યુવાનો ચોક્કસ રીતે આપની સરકારની અંદર ગુજરાતની જનતાની સેવા કરવામાં અને આપને સહયોગ કરવામાં કોઈ કચાશ નહીં છોડે. આપ સૌ વતી હું ભૂપેન્દ્રભાઈને ભરોસો અપાવું છું. દોસ્તો, આ સમાજ માટે જગદીશભાઈ વાત કરતા હતા. જગદીશભાઈ, હું કહીશ, આ સમાજ મહેનતકશ સમાજ છે. આ સમાજ ઉપકારને સમજનાર સમાજ છે. ભારતીય જનતા પાર્ટી અને પાટીદાર સમાજ એને નાળી અને નાભી જેવો સંબંધ છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર ગુંડાગીરી વ્યાપક હતી, લોકોને જીવવું મુશ્કેલ હતું, જાન માલ ના રક્ષણ માટે ગુંડા વિરોધી સમિતિઓની રચના કરવામાં આવી હતી. એ વખતે આ પાટીદાર સમાજે જોશ અને જુસ્સા સાથે લીડ કરી હતી, નેતૃત્વ કર્યું હતું, આગેવાની કરી હતી અને ભારતીય જનતા પાર્ટીને પ્રથમ વખત સત્તા હાંસલ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી હતી. ત્યારથી આ સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. ભારતીય જનતા પાર્ટીએ પણ વખતો વખત આ સમાજને યોગ્ય નેતૃત્વ આપ્યું છે, યોગ્ય જવાબદારીઓ આપી છે અને અમે પણ એ જવાબદારીઓને વહન કરવા માટેનો પ્રયાસ કર્યો છે. અને એટલા માટે જ આટલા મોટેરા આટલો સમાજ અહીંયા ઉપસ્થિત રહી અને આપના પ્રત્યે કૃતજ્ઞતા પણ વ્યક્ત કરી રહ્યો છે. અને મારે વિશેષ ઉલ્લેખ કરવો છે નરેશભાઈનો. નરેશભાઈ, આપે કરેલો પ્રયાસ એક સંદેશ છે. આપે કરેલો પ્રયાસ આપે અહીંયા સૌને એકત્રિત કરીને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે ને, એનાથી ચોક્કસ અમારા યુવાનો જેમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે એ સૌને તો પ્રોત્સાહન મળશે જ મળશે, પરંતુ અમારા નેતૃત્વને આપના દ્વારા ભરોસો પણ જશે, એશ્યોરિટી પણ જશે એ નહીં, સારું કરનાર લોકોની સાથે અમે છીએ. આ ભાવ આ કાર્યક્રમના આયોજનની પાછળ છુપાયેલો છે. આવો ભવ્ય કાર્યક્રમ કરવા માટે હું આપને અભિનંદન પાઠવું છું. અને દોસ્તો, આપણે તો મહેનતકશ સમાજ છીએ, પુરુષાર્થી આપણો સ્વભાવ છે. કોઈ આપણા ઉપર ઉપકાર કરે ને તો એને વિશેષ રૂપની અંદર ભાવ સાથે જોડાઈ રહેવું એ આપણો સ્વભાવ છે. મને યાદ આવે છે પન્નાલાલ પટેલની એ માનવીની ભવાઈ નવલકથા. દોસ્તો, આ નવલકથાની અંદર ઉલ્લેખ છે માનવીની ભવાઈ પિક્ચર કોઈ જોયું હોય યુટ્યુબ ઉપર હશે દોસ્તો, એક વખત જોઈ લેજો. આ પિક્ચર આપણને પ્રેરણા આપશે, નહીં કેવલ આપણને પરંતુ આપણી નવી પેઢીના ઘડતરમાં પણ આ પિક્ચર આપણને ઉપયોગી થશે. કેમ દોસ્તો? આ પિક્ચરની અંદર છપ્પનિયા દુષ્કાળનો ઉલ્લેખ છે. જ્યારે ગુજરાત અને દેશની અંદર છપ્પનિયા દુષ્કાળના ઓળા ઉતરી ગયા હોય છે, લોકો ત્રણ ત્રણ વર્ષથી સતત દુષ્કાળના હિસાબે અનાજ પાક્યું ન હોય, ખાવા ન હોય, લોકો એ વખતે કહેવાય છે કે પોતાના પરિવારને છોડીને જતા રહેતા હતા, પોતાના વાલસોયા બાળકોને ત્યાગી દેવાનો વારો આવ્યો હતો, મરકીનો રોગ ફાટી નીકળ્યો હતો. એવી પરિસ્થિતિની અંદર સૌરાષ્ટ્રની અંદર એક ઘટના બને છે દોસ્તો. સૌરાષ્ટ્રની અંદર એક સજ્જન વિદેશની અંદર જઈને એક વણિક સારું કમાય છે અને મહાજનને એવું થાય છે કે મારા વિસ્તારની અંદર દુષ્કાળના ઓળા ઉતર્યા છે, જે ધરતી ઉપર હું પેદા થયો છું ધરતી પર પ્રત્યે ઋણ અદા કરવાનો મારી જવાબદારી છે. અને એ અહીંયા આવીને સદાવ્રત ચાલુ કરે છે. સૌ લોકો સદાવ્રતની અંદર અનાજ લેવા માટે જાય છે, કાચું સીધું લેવા માટે જાય છે. અને એમાં આ માનવીની ભવાઈના પિક્ચરની અંદર પટેલ તરીકે એક ઉલ્લેખ આવે છે. જીવી અને કોદર કરીને બંને પટેલ પતિ પત્ની હોય છે. અને એક ગામની અંદર જ્યારે સદાવ્રત ચાલુ થયું, જીવી એના પતિને કહે છે કે આપણા બાળકોને ખાવા માટે અનાજ નથી, આ દુષ્કાળની સ્થિતિની અંદર, આ સદાવ્રતની અંદર આપણે પણ અનાજ લેવા માટે જઈએ. હાના કરતા કરતા એમની પત્નીના આગ્રહને લઈને કોદર એ સદાવ્રતની અંદર અનાજની લાઈનની અંદર ઊભો રહે છે. અને એ લાઈનની અંદર કોઈ પટાવાળા હશે ચા કરતા કેટલી ગરમ હોય ને એવી રીતે કામ કરનાર કોઈ પહાયતેદાર બધાને લાઈનમાં ઊભા રાખતા હોય છે. એમાં જોરથી મોઢું પડી ગયેલો કોદાર, એના મનની અંદર એ ભાવ થાય છે કે આ અનાજ અમે પેદા કરીએ, અમે મહેનત કરીએ, અમે પસીનો પાડીએ, અને જોવો ને કુદરતે કેવો અન્યાય કર્યો, જે અમે પેદા કરીને સૃષ્ટિને ખવડાવતા હતા એ અનાજ માટે આજે અમારે લાંબો હાથ કરવા માટે જવું પડી રહ્યું છે. એના ચહેરા પર ગ્લાની હોય છે અને એ થોડી લાઈન ચૂકી જાય છે ત્યારે પાહેતેદાર કહે છે કે હે, લાઈનમાં ઉભો રે ભાઈ, તું લાટનો દીકરો છે. અને ત્યારે એ કઈ બોલતો નથી, પણ એના મનમાં એવો ભાવ થાય છે કે હું લાટનો દીકરો તો નથી, પણ આ અન્નને પેદા કરનાર ખેડૂત કણબી છું. અને જ્યારે એ લાઈનમાં ઉભો રહીને અનાજ લેવા માટે થઈને આવે છે અને જ્યારે પોતાની ફાટમાં અનાજ લેવાનું હોય એ વખતે બાકીની વ્યવસ્થા નહીં હોય ત્યારે પોતાનું ફાળિયું લાંબુ કરી અને પોતે જે અનાજ આ સૃષ્ટિમાં પેદા કરતો હતો એ ધ્રુજી જાય છે. અને જ્યારે એની ફાટની અંદર અનાજ નાખવા માટે થઈને વાસણને ઊંધું કરે છે ત્યારે એનો હાથ ધ્રુજી જાય છે. ઈશ્વરે કેવા દિવસો આપ્યા, આજે અમારે લાઈનની અંદર ઊભું રહીને અનાજ લેવું પડે છે. મારે આ અનાજ અમે પેદા કરીને અમારા ખડે કોઈ આવે ને તો અમે એને પાછો નહોતા જવા દેતા. અમારે ત્યાં ખડું હોય, દરેક લોકો અધિકાર ભાવથી આવે, અમે સહયોગ કરીએ. અરે ગામડા ગામની અંદર અમારું ઘર હોય ને, પાડોશની અંદર કદાચ અમે ખેડૂત હોઈએ, અમારે ત્યાં દૂધ હોય, અમારે ત્યાં અનાજ હોય, અને 4 વાગે કોઈના ઘરે મહેમાન આવે ને તો ટબુડી લઈ અને એને કહેવું ના પડે, એ દૂધ એના ઘરે પહોંચાડી દે. આ સંસ્કારના ધની દોસ્તો આ પાટીદાર સમાજ છે. એ સંસ્કારના આપણે વાહક છીએ. અને જ્યારે સમય આવ્યો છે ત્યારે હું જોઈ રહ્યો હતો, સરકારે તો થાય એટલું કર્યું. જીતુભાઈ બહુ સાચી વાત કરી, કુદરત રૂઠી, અતિવૃષ્ટિ થઈ, સૌરાષ્ટ્ર ને ગુજરાતની અંદર ફસલ નિષ્ફળ ગઈ. ત્યારે સરકારે તો 10,000 કરોડનું પેકેજ આપ્યું, ટેકાના ભાવથી ખરીદી પણ ચાલુ કરી. પરંતુ આ સૌરાષ્ટ્રના કેટલાક પાટીદારોનો અવાજ મેં ન્યૂઝપેપરની અંદર સાંભળ્યો હતો, વાંચ્યો હતો. એમના મનમાં પણ એવું થયું કે મારે પણ કોઈને મદદ કરવી જોઈએ. તો કેટલાક લોકો આગળ આવી અને પોતાના ગામના ખેડૂતોના દેવા માફ કરવા સુધી આગળ વધ્યા. દોસ્તો, આ સંસ્કારના આપણે ધની છીએ, સરદાર સાહેબની વિરાસતના આપણે વાહક છીએ.
સમરસતા આપણો સ્વભાવ છે, સહકાર આપણી જીવનશૈલી છે, એકબીજાને મદદરૂપ થવું એ આપણો સ્વભાવ છે અને એટલા માટે સારું કરનાર લોકોની સાથે રહેવું એ આપણી જીવનશૈલી છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર સારું કરી રહી છે, ભૂપેન્દ્રભાઈની સરકાર અને મોદીજી સારું કરી રહ્યા છે. તમે તમારા મંત્રીમંડળની અંદર અમારા સારા પ્રતિનિધિઓને સ્થાન આપ્યું છે, અમારા યુવાનોને મહત્વ આપ્યું છે, એમને અમે સન્માનિત કરીએ અને તમારા પ્રત્યે અમે આભારની ભાવના વ્યક્ત કરીએ એ ઉદ્દેશ સાથે નરેશભાઈ આ કાર્યક્રમનું આયોજન કર્યું. નરેશભાઈ, આપને અભિનંદન. સૌ મોટેરાઓ પોતાનો સમય ફાળવીને અહીંયા આ કાર્યક્રમને શોભાવવા માટે ઉપસ્થિત રહ્યા, આપને પણ અભિનંદન. 4-5 વાગ્યાથી જાગીને આપ સૌ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવા માટે આપણા આગેવાને આહવાન કર્યું છે, એ આહવાનને માન આપીને અહીં ઉપસ્થિત રહ્યા. આપ સૌને અનેકાનેક શુભેચ્છાઓ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ શ્રીમાન મનસુખભાઈ માંડવિયા સાહેબ. વિશેષ આપ સૌને જણાવતા આનંદ થાય કે જ્યારે કેન્દ્રીય મંત્રી